Friends, welcome to Meaning in Gujarati channel. સપ્તઋષિ. વેદોનો અભ્યાસ કરતા જણાતા સાત ઋષિ કે ઋષિકુળના નામ વશિષ્ઠ, વિશ્વામિત્ર, કણ્વ, ભારદ્વાજ, અત્રિ, વામદેવ અને શૌનક છે. વિષ્ણુ પુરાણ અનુસાર સપ્તઋષિ આ પ્રમાણે છે: વશિષ્ઠ, કશ્યપ, અત્રિ, જમદગ્નિ, ગૌતમ, વિશ્વામિત્ર અને ભારદ્વાજ. મહાભારતની એક નામાવલી અનુસાર સપ્તઋષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ છે. જ્યારે મહાભારતની બીજી નામાવલી અનુસાર સપ્તઋષિ કશ્યપ, વશિષ્ઠ, મરીચ, અંગીરસ, પુલસ્ત્ય, પુલહ અને ક્રતુ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.